જિલ્લામાં વિશ્વ હોમિયોપેથી દિવસ 2025ની ઉજવણી. વિશ્વ હોમિયોપેથી દિવસે નિદાન સારવાર કેમ્પમાં 288 દર્દીઓએ લાભ લીધો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે ખેડા જિલ્લા આયુર્વેદ શાખા દ્વારા નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર, માતર, તાલુકા માતર, જિલ્લો ખેડાના લોકાર્પણ પ્રસંગે તારીખ 10/4/2025 સવારે 9થી બપોરે 1 દરમિયાન મેગા હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના કુપોષિત બાળકોને આયુષ બાળ પોષણ કીટનું સાંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર શ્રી તથા ડીડીઓ શ્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. હાજર રહેલા તમામ બાળકોને આયુષ બાળ પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું તેમજ બધા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ તથા હોમિયોપેથી ચાર્ટ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું અને લાભાર્થીઓ બહોળી પ્રમાણમાં સેવાઓનો લાભ લીધો. વિશ્વ હોમિયોપેથી દિન 2025ની ઉજવણી નિમિત્તે હોમિયોપેથિક દર્દી અવેરનેસ શિબિર અને નિદાન સારવાર કેમ્પનું દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ, જય માનવ સેવા ટ્રસ્ટ, નડિયાદ ખાતે સવારે 9થી બપોરે 1 સુધી ભવ્ય આયોજન કરાયું, જે અંતર્ગત એલસીડી પ્રોજેક્ટના માધ્યમથી હોમિયોપેથિક અવેરનેસ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યો. ત્યારબાદ હોમિયોપેથી પદ્ધતિથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લામાં વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીના નિદાન સારવાર કેમ્પમાં 288 દર્દીઓએ લાભ લીધો તથા દર્દી અવેરનેસ ચાર્ટ પ્રદર્શનમાં કુલ 370 લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી દેવુસિંહ ચૌહાણ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી ડોક્ટર મીરાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.